હેલો મિત્રો, આપણી ચેનલ ટાઇલ્સ માર્ગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે તમને સીડીની step by step માહિતી તમને બતાવવાના છે કઈ રીતે સીડી બનાવી શકાય અને આ સસ્તી અને સારી રીતે આપણે આ સીડીને બનાવી શકીએ. તો હવે આપણે સસ્તી અને સારી સીડી કઈ રીતે બનાવી શકીએ આ વિડીયોમાં તમે જોઈ શકો છો. અત્યારે તો આમ સીડી છે, એક વખત ટાઇલ્સ ફિટિંગ થઈ જાય અથવા લાદી ફિટિંગ થઈ જાય પછી મસ્ત સીડી દેખાશે. તો હવે આપણે સીડીનું કામ શરૂ કરી દેવાનું છે. તો પહેલાં તો આપણે સીડીનો માપ લઈ પગથિયાનો અને પટ્ટા કાપવાના છે. આવી રીતે આપણે મશીન હાંકશું અને પટ્ટા કાપી નાખશું. આ રીતનું આપણે માપ લઈ અને એક લાદીમાંથી બે પટ્ટા બને છે, તો બે પટ્ટા આપણે આ રીતે કાપવાના છે. મિત્રો, આ 20 mmની લાદી છે. આ તો મેં પહેલી વખત મારી છે. 20 mmની લાદી આપણે સીડીના પગથિયામાં કરશું. આ આપણા પટ્ટા કપાઈ ગયા છે કમ્પ્લેટ. જોઈ લો મિત્રો, 20 mmના પટ્ટા કપાઈ ગયા છે. હવે આપણે મોલ્ડિંગ કરી નાખવાનું છે. આવી રીતના આપણે મોલ્ડિંગ કરી નાખીએ ટપ્પામાં, એટલે સોલ્ડિંગ પાલિશ આવી જાય. હવે આપણે અહીંયા સીડીનું કામ શરૂ કરી દીધું છે, મતલબ લાદી લગાડવાનું કામ શરૂ કરી દીધું છે. તો પહેલાં રાઇઝર લગાડી દઈશું. તો આવી રીતના આપણે ગારો લાદીમાં ભૂહી રાઇઝરમાં અને લગાડતા જઈશું. જે સાઈડમાં આવે છે એને રાઇઝર કહેવામાં આવે છે. આવી રીતના આપણે ગારો ભૂહીને લગાડી દઈશું. અને પટ્ટી વેથી જોતા જશું એટલે કમ્પ્લીટ થતું જશે. તો આપણે પહેલાં પગથિયાના રાઇઝરની લાઈન લાગી ગઈ છે. હવે તેમાં ગારો વાટો કરી નાખીએ. હવે જે આગળ આપણે માર્બલનું મોલ્ડિંગ કર્યું છે, મતલબ લાદીનું મોલ્ડિંગ કર્યું છે 20 mm, એના લગાડવાની છે આ તળિયા ઉપર. તો એની ઉપર આપણે ગારો નાખી દીધો છે. તો રેવલ પહેલાં કરી નાખીએ, ગારો નાખ્યો છે તેનું. હવે રસ નાખી દઈએ આપણે, એટલે કમ્પ્લીટ અને મજબૂત થઈ જાય. હવે અહીંયા આપણે માર્બલ બેસાડી દઈએ.
આને મતલબ શુદ્ધ ગુજરાતી ભાષામાં ટપ્પો કહેવામાં આવે છે. તો આ રીતના આપણે એક લાદીનો ટુકડો લઈને જોતા જઈશું કમ્પ્લીટ થતું જશે કે નહીં. કાંઈ પણ વધુ ઓછી જગ્યા હોય તો અત્યારે દબાવવા થાય. આ રીતના આપણે એક ટપ્પો તો લગાડી દીધો છે. હવે એક બટકું આવ્યું છે, મતલબ કટિંગ આવ્યું છે, તેને કટિંગ કરીને આપણે લગાડી દઈએ. તો આવી રીતના આપણે ગારો ભૂહીને લગાડી દઈએ એટલે અહીંયા આપણે કમ્પ્લીટ થઈ જાય. આવી રીતના આપણે પટ્ટી લગાડી દીધી. આ જો આપણે ત્રણ પગથિયા તો લગાડી દીધા છે કમ્પ્લીટ. હવે અહીંયા આપણે ચોથા પગથિયાનું રાઇઝર લગાડી દઈએ. તો આવી રીતના આપણે કટિંગ કરતા જઈશું અને લગાડતા જઈશું. હવે રસ નાખી દઈએ. આવી રીતના આપણે સ્ટેપ બાય સ્ટેપ ટપ્પા લગાડતા જઈશું અને સીડીનું કામ મજબૂત થશે અને ફટાફટ થશે. તો આવી રીતના આપણે ગારો નાખી દઈએ અને પટ્ટીના ટુકડા વેથી કમ્પ્લીટ લેવલવેથી પણ જોતા જઈએ. અહીંયા આપણે કટિંગ આવ્યું છે, મતલબ આપણે લોખંડનો પાઇપ નાખ્યો છે ત્યાં કટિંગ આવે છે, તે આપણે કટિંગ કરી નાખશું. આવી રીતના આપણે ટપ્પાને બેસાડી દઈશું. રેવલવેથી પરફેક્ટ જોતા જઈશું. એટલે પરફેક્ટ થઈ જશે. અહીંયા આપણે રસ બનાવી નાખીએ. આવી રીતના આપણે ડોલચીમાં સિમેન્ટ નાખી અને રસ બનાવી નાખશું. અને હાવ બાજુમાંથી તમને બતાવ્યું કે આ ગારો કઈ રીતે પથરાય છે, લેવણી કઈ રીતે ગારામાં હાંકવી. આ જોઈ લો, આપણે 20 mmની લાદી મેં તો પહેલી વખત ભારી છે. તમે પહેલાં ન ભાળી હોય તો કોમેન્ટ કરજો. એટલે સુધી તો આપણે પહોંચી ગયા છે. તો આવી રીતના આપણે ફિટિંગ સ્ટેપ બાય સ્ટેપ કરતા જઈશું. ને મિત્રો, આપણે આપણી ચેનલમાં પહેલાં આવેલા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને ટાઇલ્સ માર્ગ ચેનલમાં આવા જ video તમને જોવા મળશે.
હવે આપણે સીડીના સોકવે પૂગી ગયા છે. હવે એટલી જ સીડી બાકી છે. આ એક શોકમાં તો લાદી પરફેક્ટ લાગી ગઈ છે અને રાઇઝર પણ લાગી ગઈ છે. હવે આમાં આપણે લગાડવાની છે. તો પહેલાં તો આપણે તેનો સરખો માપ લઈને કટિંગ કરી નાખીએ. આવી રીતના કટિંગ કરી અને થોડીક પાલિશ આણી દઈએ, મતલબ ફિનિશિંગ કરી નાખીએ, મોલ્ડિંગ કરવાનું. હવે તે પીસ પણ અહીંયા બેસી ગયો છે. હવે આ પીસને બેસાડવાનો છે. તો આપણે રસને કમ્પ્લીટ નાખી તો દીધું છે. હવે તે પીસને આપણે લગાડી દઈએ. તો એન્ડમાં આપણે આ રસ નાખી દીધો છે. આવી રીતના આપણે લેવણી તળિયા સુધી મારી દીધી છે, એટલે રસ અંદર સુધી ઉતરી જાય અને ટપ્પો ઉસકવાની કોશિશ ન કરે. આના તમને કેટલા વર્ષો સુધી પણ ટકાઉ મળી શકે છે. તો આવી રીતના આપણે step by step કામ કરી નાખ્યું છે. કમ્પ્લેટ આપણું અહીંયા કામ થાય છે step by step. તો મિત્રો, અહીંયા આપણી સીડી કમ્પ્લેટ એટલે સુધી તો થઈ ગઈ છે. હવે બે ટપાસ બાકી રહ્યા છે. એટલે જો આપણી સીડી અહીંયા કમ્પ્લેટ ફિટિંગ થઈ ગઈ છે, સસ્તી અને સારી. મિત્રો, video સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ video આપણી ચેનલમાં તમને જોવા મળશે.
નેક્સ્ટ video જોવાનું ભૂલતા નહીં મિત્રો.